નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પર આવેલી સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે, સાથે જ હજુ કયા જિલ્લામાં કેટલા દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદનો ખતરો રહેલો છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થાય તેવો વરસાદ પડ્યો હતો. બંગાળની ખાડીમાં સર્જાયેલી અને મધ્યપ્રદેશ તથા રાજસ્થાન પર આવી આવેલી ખૂબ જ મજબૂત બનેલી સિસ્ટમ ગુજરાત પર પહોંચી ગઈ છે અને જેને કારણે સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં હવે અત્યંત ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો, આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બની ગઈ છે, જેને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સાથે સાથે પવનની ગતિ પણ વધારે રહેવાની શક્યતા છે. મંગળવારે મોરબી, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા અને અમદાવાદ, મહીસાગર તથા અરવલ્લી જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ અને જેની લીધે જ કેટલાક તાલુકામાં અત્યંત ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક જિલ્લામાં હજુ આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. અત્યંત ભારે વરસાદની સ્થિતિને જોતા ગુજરાતના ઘણા જિલ્લાઓમાં રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં પણ આવેલી છે. મિત્રો, ગુજરાતમાં સિસ્ટમ પહોંચી હવે કયા જિલ્લા તરફ જશે એના વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચીને ખૂબ જ મજબૂત બનેલી સિસ્ટમ હજુ પણ ડીપ ડિપ્રેશનમાં જ છે. સાથે તે આ ખાસ કરીને આગામી ચોવીસ કલાક સુધી તે નબળી પડે તેવી કોઈ શક્યતાઓ નથી દેખાતી, જેને કારણે ગુજરાતે હજુ લગભગ બે થી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે અને કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનો સામનો કરવો પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલ આ સિસ્ટમ ઉત્તર ગુજરાત પર છે અને ધીમે ધીમે આગળ વધી રહી છે. હજુ પણ લગભગ એકાદ બે દિવસ સુધી આ સિસ્ટમ ગુજરાત પર રહે તેવી સંભાવના છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ આ સિસ્ટમ પાકિસ્તાનના સિંધ પ્રાંત અને તેની સાથે આવેલી અરબી સમુદ્રની નજીક પહોંચે તેવી સંભાવના લાગી રહેલી છે. ખાસ કરીને હાલ ઉત્તર ગુજરાત પરથી આ સિસ્ટમ કચ્છ પર જશે અને ત્યાંથી આગળ વધીને પાકિસ્તાન અને અરબી સમુદ્રમાં જશે, એટલે સૌરાષ્ટ્ર અને કચ્છને તેની સૌથી વધુ અસર થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાત પર આ સિસ્ટમ પહોંચી તે પહેલા લાગી રહ્યું છે કે આ સિસ્ટમ કચ્છના અખાત તરફ આવશે, એટલે કે અડધી સૌરાષ્ટ્ર અને અડધી કચ્છ પરથી પસાર થશે.
મિત્રો, સાથે જ હવામાન વિભાગે પ્રમાણે પણ આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, એટલે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થવાની આગાહી છે. અને હવે અત્યંત ભારે વરસાદનું ચિત્ર થોડું બદલાશે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારો પર આજથી વધારે વરસાદ થવાનો રહેશે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને તથા બોટાદ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર તથા સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સાથે જ અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ જિલ્લામાં પણ સતત વરસાદ પડશે અને કેટલાક સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. સાથે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે, પરંતુ સત્યાવીસ ઓગસ્ટની સાંજ સુધીમાં અહીં વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્ર તથા કચ્છ પર ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે, જ્યારે અઠ્યાવીસ ઓગસ્ટ સુધી અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.